ટીમ ઇન્ડિયાના નવા હેડ કોચ બનવા માટે અરજી કરવાની તારીખ 27મી સોમવાર છેલ્લી હતી. બીસીસીઆઈને આ પ્રોફાઇલ પોસ્ટ માટે 3000થી વધારે અરજી મળી છે. બીસીસીઆઈએ તેના માટે પોતાની વેબસાઇટ પર ગૂગલ ફોર્મ શેર કર્યું હતું કે જેના દ્વારા ભારતીય ક્રિકેટ ટીમના હેડ કોચ માટે અરજી કરવાની હતી, કે જેનો ફાયદો ઉઠાવીને નકલી અરજીઓનું પૂર આવી ગયું હતું. કોઈએ સચિન તેંડુલકર તો કોઈએ નરેન્દ્ર મોદીના નામથી ખોટી અરજીઓ કરી દીધી છે. અનેક સોશિયલ મીડિયા યુઝર્સે પોતાની એપ્લિકેશન મોકલવા માટે સ્ક્રીનશોટ મોકલવાનું શરૂ કરી દીધું છે. હવે એક રિપોર્ટમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે જેમણે નોકરી માટે દિગ્ગજોના નામોનો ઉપયોગ કર્યો છે, એવી ખોટી અરજીઓની તપાસ બીસીસીઆઈએ કરવી પડી રહી છે. કે મહત્વનું છે કે ટીમ ઇન્ડિયાના હેડ કોચ પદ માટે ખોટી અરજી કરનાર લોકોએ સચિન તેંડુલકર, મહેન્દ્રસિંહ ધોની, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહના નામનો ઉપયોગ કર્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.